ભરૂચમાં આવેલ પીડબ્લ્યુડીનું ભવન બહારથી જ જોખમભર્યું સાબિત થાય તો નવાઈ નહીં. બિલ્ડિંગની બહારની દિવાલો તૂટી ગઈ છે, ઊંડા ચીરો પડી ગયા છે અને છાજલીઓમાંથી લોખંડના સળિયા બહાર આવી ગયા છે. કેટલાક સળિયા કટાઈ ગયેલા છે તો ક્યાંયથી સિમેન્ટ પ્લાસ્ટરના પોપટા ખખડી પડવાની પરિસ્થિતિ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આવી પરિસ્થિતિમાં સરકારી કામ માટે આવતા નાગરિકોના જીવને જોખમમાં રહેલું છે. વરસાદ કે પવનમાં અહીં ઊભા રહેવું સુરક્ષિત નથી. ક્યારેક પ્લાસ્ટરના મોટા પોપડા કે છાજલીનો ભાગ પડે અને કોઈ નાગરિક ઈજાગ્રસ્ત થાય તો જવાબદાર કોણ? અધિકારી જવાબદારી લેશે ખરા? વહીવટી તંત્રને સમગ્ર ભવનની બિસ્માર હાલત હોવાની ખબર હોવા છતાં આજ સુધી કોઈ જાળવણી કે મરામત કરવાની કાર્યવાહી કરવામાં આવી નથી. જમીન પર કાર્યરત કર્મચારીઓ પણ ભયના માહોલ સાથે ઓફિસમાં આવે છે. પીડબ્લ્યુડી વિભાગ જે જિલ્લાભરમાં રોડ, બ્રિજ અને સરકારી ઇમારતો જાળવવાનું કામ કરે છે, એનું પોતાનું ભવન જ ટકી શકે એવી હાલતમાં નથી. એ તંત્રની કાર્યક્ષમતા પર મોટો સવાલ છે. જાહેર નિર્માણ વિભાગે તરત જ મરામત હાથ ધરી ભવિષ્યમાં કોઈ ગંભીર દુર્ઘટના ન સર્જાય તેની તકેદારી રાખવાની જવાબદારી બને છે. અગર જો કોઈ દુર્ઘટના સર્જાય તો તાત્કાલિક ધોરણે તેની જવાબદારી તંત્રની રહેશે. જીતુ રાણા, Divyang News, Bharuch.